ભગવાન રોકાયા છે ભીષ્મને દર્શન દેવા માટે થઈ. ભગવાને કોલ આપ્યો છે, વચન આપ્યું છે પિતામહને, અંતિમ સમયે દર્શન દેવા માટે થઈ અને હું આવીશ. હસ્તિનાપુરની ગાદી ઉપર યુધિષ્ઠિરને રાજ્યાભિષેક આદિ સંપન્ન કરાવ્યા અને બરાબર ભીષ્મ ઈચ્છાવર્તી મૃત્યુના માલિક છે. ઉત્તરાયણનો સમય નજીક આવે છે. આખું શરીર ભીષ્મનું બાણ શૈયા ઉપર. ભગવાન બધા પાંડવોને લઈ અને આવ્યા છે કુરુક્ષેત્રના મેદાનમાં. અને એ વખતે બધા બાજુમાં આવીને ઉભા રહ્યા અને પિતામહ ભીષ્મ ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ, બાજુમાં નહીં, મારા પગ છે ને ત્યાં આવીને ઉભા રહ્યો, મને આપના દર્શન થાય. ભગવાન ત્યાં આવ્યા. શીતળ મંદ સુગંધી પવન ફૂંકાય અને પવનમાં ભગવાનનું ઉત્તરીય ઉપવસ્ત્ર લહેરાવા માંડ્યું છે. ભગવાનના દર્શન ન થયા, આખું શરીર બાણ શૈયા ઉપર. એક પણ જગ્યા એવી નથી કે જ્યાંથી શરીરમાંથી સોસરવું બાણ ન નીકળ્યું હોય. અર્જુનને કીધું કે અર્જુન, મારા મસ્તકની નીચે એક બાણ દે, ઓશીકું પૂરું પાડ. અર્જુને બાણ માર્યું, બાણનો ટેકો આપ્યો, મસ્તક ઊંચું થયું. સજળ નયને પરમાત્માની સ્તુતિ કરી છે. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરમ યાવદિદં હિનોમ્યહમ. પ્રસન્નહાસા ઋણલોચલો સન્મુખા ભુજો ધ્યાન પથશ્ચતુર્ભુજ. હે પ્રભુ, મારા વંદનનો સ્વીકાર કરો છો ને હવે તમે આવ્યા છો ને તો પ્રતીક્ષા કરો. જ્યાં સુધી મારા પ્રાણ ન જાય ત્યાં સુધી પ્રભુ અહીંયાથી દૂર ન જતા. હું જાણું છું પ્રભુ, અંતકાળે મને દર્શન દેવા આવ્યા છો, મારા ઉપર અનુગ્રહ કરવા માટે થઈ અને તમે આવ્યા છો. ને એ વખતે યુધિષ્ઠિર ભીષ્મના ખભે માથું મૂકી અને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે હે યુધિષ્ઠિર, રડવાનું કારણ શું? ભગવાન કૃષ્ણ તમારી સાથે છે અને જેની સાથે ભગવાન જગત નિયંતા દ્વારિકાધીશો, એને રડવાનું થોડું હોય? સુખનો સૂર્ય હવે ઉગી ગયો છે. અને ત્યાં ધર્મની વ્યાખ્યા આપે છે. સમયના અભાવે બહુ વિસ્તારમાં નથી જાતો, પણ વિષ્ણુ સહસ્ત્રના પાઠનો મહિમા પિતામહ ભીષ્મ બતાવે છે. અને એ મહિમા બતાવતા બતાવતા ધર્મની વ્યાખ્યા કરે છે કે માણસના જીવનમાં ભગવાનની ભક્તિ એ ધર્મ, બીજા માટે ઉપયોગી થવું એ ધર્મ, માણસ માણસ બને એ ધર્મ. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ વાલા કરજો, સમય હોય ને તો દરરોજ. અને 12 વર્ષ સુધી જે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે ને, પરમાત્મા ઉત્તમ એવા લોકની પ્રાપ્તિ કરાવડાવે. એ પેલા તન, મન અને ધનની સંપત્તિ અર્પણ કરે છે. વિષ્ણુ સહસ્ત્રના પાઠનું મહત્વ બહુ મોટું છે. વિષ્ણુ સહસ્ત્ર એટલે આપણે સત્યનારાયણની કથા કરો તમે, અને પેલા બ્રાહ્મણો તુલસીદલ ભગવાનને ચડાવે ને બોલતા જાય ને, ઓમ વિષ્ણવે નમઃ, અને તુલસીદલ અર્પણ થાય. એ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, એનો મહિમા ધર્મરાજ યુધિષ્ઠિરને બતાવે, ધર્મની વ્યાખ્યા કરે છે. અને ત્યાં બરાબર એ વખતે દ્રૌપદી ખડખડાટ હસવા માંડ્યા છે. પાંડવો એમ કહે છે કે શા માટે હસો છો? મહાભારતનું એક દિવ્ય પાત્ર વિદાય થવાની તૈયારી કરે છે અને તમે હસો છો? પણ દ્રૌપદી એ હાસ્યને ખાળી ન શક્યા, એટલે પિતામહ ભીષ્મ બોલ્યા કે બેટા દીકરી, રડવાનું કારણ શું? રડવાનું કારણ શું? અને એ વખતે હસવાનું કારણ શું એમ પૂછે છે. પણ દ્રૌપદીએ કીધું કે દાદા જવા દ્યો ને, હું બોલીશ ને અંતે દુખી થવાનો વારો આવશે. એક તો આ પરિસ્થિતિ તમારી, બાણ શૈયા ઉપર શરીર છે. અને એ વખતે દ્રૌપદી બોલ્યા છે કે પિતામહ ભીષ્મ, અત્યારે તમને આ જ્ઞાન ધર્મનો ઉપદેશ યુધિષ્ઠિરને તમે કરો છો, પણ જે દિવસે ભર સભામાં મારી લાજ લૂંટાતી હતી એ દિવસે આ જ્ઞાન ક્યાં ગયું હતું? અને ત્યારે પિતામહ ભીષ્મ બોલ્યા કે હે દ્રૌપદી દીકરી, જ્ઞાન તો ત્યારે હતું, પણ એ વખતે દુર્યોધનનું અન્ન છે ને મારા શરીરમાં હતું. દ્રૌપદીએ કીધું કે તો હે પિતામહ ભીષ્મ, કાંઈ છેલ્લે છેલ્લે તમે અમારા ઘરનું ખાવા નહોતા આવ્યા, તો આજે આ જ્ઞાન પ્રગટ થયું, તેથી જ્ઞાન તમારું ગયું તું ક્યાં? અને એ વખતે પિતામહ ભીષ્મ એમ કહે છે કે પાંડવ પક્ષેથી જેટલા જેટલા બાણ વાગ્યા ને એમાં લોહીની ધાર છૂટી, અને ઈ લોહીની ધારમાંથી દુર્યોધનનું જે અન્ન હતું ને એ બધું નીકળી ગયું, એટલે હવે આ જ્ઞાન છે ને એ જાગૃત થયું છે. ધર્મની વ્યાખ્યા કરી અને પિતામહ ભીષ્મ હિન્દુ સનાતન ધર્મના મહત્વને બતાવતા ભગવાન શ્રી કૃષ્ણનું અંતિમ સમયે સ્તુતિ કરે. ભીષ્મ સ્તુતિ જેને શ્રીમદ ભાગવતમાં કહેવાય છે. ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્નિ સ્વસુખમુપગત ક્વચિત વિહર્તુ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલકકુલાવૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા.